જગતનો તાત એવો ખેડૂત ખેતરોમાંથી મોંઘા ભાવે બિયારણની ખરીદી કરી ખેતરમાં વાવેતર કરે છે, ત્યારે અમુક વખતે વેપારીઓ દ્વારા ખેડૂતોને નકલી બિયારણ પધરાવી દઈ છેતરપિંડી કરવામાં આવે છે. ત્યારે રાજકોટ જિલ્લામાં છેલ્લા કેટલાક દિવસોથી નકલી બિયારણ પકડી પાડવામાં આવી રહ્યું છે. ત્યારે બીજ પ્રમાણન અધિકારીએ જણાવ્યું હતું કે બિયારણની ખરીદી કરતા પહેલા ખેડૂતોએ યોગ્ય ટેગ રાખ્યું છે કે નહીં તેની ખાતરી કરવી જોઈએ. સાથે જ યોગ્ય પેકેજિંગ થયું છે કે નહીં તે પણ ચકાસવું જોઈએ, જેથી કરીને વાવેતર બાદ પોતાના પાકની યોગ્ય નિપજ લઈ શકે.
રાજ્યમાં સર્ટિફાઈડ બિયારણો ભારત સરકાર શ્રી દ્વારા જે નક્કી કરેલી જાતો છે સર્ટિફાઈડ બિયારણોનો, તો એ ખેડૂતો જો એ ખરીદી જ્યારે એને વાવેતર કરવાનું થાય ત્યારે એ પોતાના ડીલર કે એગ્રો કે દુકાનવાળા પાસે જાય ત્યારે આ પ્રકારની સર્ટિફાઈડ ટેગ વાળું બિયારણ લેશે તો એને ખોટા ભરમાવાના કે ખોટવામાં ચાન્સીસ ઓછા રહેશે. ભારત સરકારશ્રી દ્વારા નક્કી કરેલી જાતોનું સર્ટિફાઈડ સીડનો પ્રોગ્રામ આપણે GUJARAT રાજ્ય બીજ પ્રમાણન એજન્સી મારફતે લેતા હોય છે, જેમાં ઘણી બધી પ્રાઇવેટ કંપનીઓ અને ભારત સરકારની સંસ્થાઓ પણ આ સીડ પ્રોગ્રામ લઈને ખેડૂતોને સર્ટિફાઈડ બિયારણ વેચતા હોય છે. એટલે ખેડૂતો જ્યારે લેવા જાય ત્યારે તમામ પાસાઓ વિચારે, પોતાની કોઠાસૂઝથી પ્રમાણે સર્ટિફાઈડ બિયારણ, ખાતરીવાળું બિયારણ વાવેતર કરશે તો ખેડૂતોને એમાં ભરમાવાના ચાન્સીસ ઓછા રહેશે.
સર, જે રીતે 2 દિવસથી પકડાઈ રહ્યું છે, પોલીસ પકડે છે આ બિયારણ, ખરેખર બિયારણ વિભાગ અથવા તો જે તે ડિપાર્ટમેન્ટ હોય કૃષિ વિભાગના, એને પકડવું જોઈએ. આ પોલીસનું ખરેખર કામ નથી.
બિયારણની ગુણવત્તા માટે નાયબ ખેતી નિયામક વિસ્તરણ આપણી બાજુની જ કચેરીમાં છે, એના ઇન્સ્પેક્ટરો પણ હોય છે અને એ સમયાંતરે દવા, બિયારણ, ખાતરના એના જે કંઈ ડીલરો છે એના મારફતે એનું સેમ્પલિંગ અને એનું નમૂનાઓ લઈને લેબોરેટરી કરાવતા હોય છે અને એમાં સબ સ્ટાન્ડર્ડ અથવા તો ફેલ થઈ હતી એ કંપની સામે નિયમો અનુસાર કાર્યવાહી કરતા હોય છે. એટલે ક્વોલિટી કંટ્રોલના પેરામીટરનું ચકાસવાની કામ એ કચેરી બાજુની કચેરી કરે છે.